hallo મિત્રો, તો આવી ગયા છે ફરી એકવાર આપણે વિડીયો લઈને. તો આજે આપણે જોવાનું છે તારીખ છવ્વીસના રોજ જે આપણું ઓફિશિયલ હવામાન વિભાગે જાહેર કરેલો ફોટો, અલગ અલગ સોફ્ટવેર, વિન્ડી વેધર શું કહી રહ્યું છે વરસાદ વિશે. તો આપણે સૌપ્રથમ જાણીએ કે આપણું ઓફિશિયલ હવામાન વિભાગ જે અહેમદાબાદ છે તે શું કહી રહ્યું છે. તો આપણે જોઈએ છવ્વીસ તારીખના રોજ, તો છવ્વીસ તારીખના રોજ જે હવામાન વિભાગે જાહેર કરેલું છે તે હિસાબે તમે જોઈ લ્યો, જે વલસાડ, નવસારી અને ડાંગ આ જે એરિયો છે, જે સુરતનો ઉપરનો છે ભાગ, ત્યાં રેડ એલર્ટ અને ઓરેન્જ એલર્ટ આપવામાં આવેલું છે. એટલે કે કોઈ જગ્યાએ ભારેથી અતિભારે વરસાદ ત્યાં થઈ શકે તેવી સંભાવનાઓ હવામાન વિભાગે વ્યક્ત કરી છે. ત્યારબાદ તાપી, સુરત, ભરૂચ, નર્મદા, વડોદરા, આણંદ, અહેમદાબાદ અને અમરેલી આ જે જિલ્લાઓ છે તેમાં યલો એલર્ટ એટલે કે પીળા કલરનો સિમ્બોલ આપેલો છે, જેમાં કોઈ જગ્યાએ હળવોથી ભારે વરસાદ થઈ શકે, મધ્યમ વરસાદ. અને ભાવનગરમાં ઓરેન્જ એલર્ટ છે, એટલે કે ત્યાં પણ કોઈ જગ્યાએ ભારેથી અતિભારે વરસાદ થઈ શકે તેવી સંભાવનાઓ અત્યારે હવામાન વિભાગે વ્યક્ત કરેલી છે. હવે આપણે તારીખ સિત્યાવીસનું જોઈએ તો સિત્યાવીસ તારીખના પણ સેમ જ છે, ફક્ત છોટાઉદેપુર અને ગીર સોમનાથનો વધારો કરવામાં આવેલો છે. છોટાઉદેપુર અને ગીર સોમનાથમાં વધારો છે, પણ હજી કોઈ જિલ્લાઓ એવા છે જ્યાં વરસાદ થશે તેની આપણે વિન્ડી વેધરમાં વાત કરશું. કેમ કે આજે હવામાન વિભાગે જાહેર કરેલું છે તેમાં ફક્ત એટલા જિલ્લા જ છે, બાકીમાં બધામાં જે ગ્રીન એટલે કે લીલો કલર છે ત્યાં વરસાદ નહીં થાય, ફક્ત વાદળછાયું વાતાવરણ કોઈ જગ્યાએ રહેશે તેવી સંભાવનાઓ છે, તે પણ હું તમને બતાવી દઉં. તો આ તમે જોઈ શકો છો, સમગ્ર ગુજરાતમાં પીળું આપેલું છે, યલો એલર્ટ, એટલે કે સમગ્ર ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ રહેશે, કોઈ જગ્યાએ ના પણ રહી, સમગ્ર બધા જિલ્લાઓમાં નહીં રહી, ફક્ત આખા ગુજરાતના સાઠથી પાસઠ ટકા વિસ્તારમાં વાદળછાયું વાતાવરણને વરસાદ થવાનો છે તેવી સંભાવના અત્યારે હવામાન વિભાગ વ્યક્ત કરી રહ્યું છે. અને જ્યાં પણ વરસાદ થશે ત્યાં ગાજવીજ સાથે વરસાદ થવાનો છે, એટલે તે પણ મારા બધા મિત્રો ધ્યાનમાં રાખજો. ગાજવીજ અને હળવોથી મધ્યમ વધુ પવન હશે, પવન સાથે વરસાદ થવાનો છે તેવી સંભાવના હવામાન વિભાગે વ્યક્ત કરેલી છે. હવે હું તમને વિન્ડી વેધર બતાવું. આ તો આપણે હવામાન વિભાગનું ઓફિશિયલ જોયેલું છે, હવે વિન્ડી વેધર જોઈએ. આ છે વિન્ડી વેધર છે આ, અને સિસ્ટમ અત્યારે ઓલરેડી મુંબઈની આસપાસ પહોંચી ચૂકી છે. હવે આપણે ગુજરાતનું જોવાનું છે, ગુજરાતમાં ક્યારે કઈ જગ્યાએ વરસાદ કેટલો થવાનો છે. તો અત્યારે પણ કેટલાય આપણા એટલા એરિયાઓમાં વાદળછાયું વાતાવરણ હશે, કોઈ જગ્યાએ વરસાદ પડતો હશે, કોઈ જગ્યાએ ગાજવીજ થતી હશે. કેમ કે અત્યારે જે વરસાદી વાતાવરણ છે તે ગુજરાતમાં એન્ટર થઈ ચૂક્યું છે. જે ગીર સોમનાથથી લઈ અને અહેમદાબાદ સુધીના જે સૌરાષ્ટ્રના સુરત સાઈડનો ભાગ છે ત્યાં બધામાં વરસાદ અત્યારે ચાલુ છે. એટલે કે ભાવનગર, અમરેલી આ જે બધા જિલ્લાઓ છે ત્યાં અત્યારે ઓલરેડી વરસાદી વાતાવરણ છે. વરસાદ ચાલુ હોય ના હોય તે બધી જગ્યાનું આપણે નથી કહેતા, કેમ કે કોઈ તાલુકામાં વરસાદ નહીં પડે, કોઈ તાલુકામાં પડશે, તે રીતના વરસાદ થવાનો છે. સંપૂર્ણ સમગ્ર ગુજરાતમાં નથી થવાનો.
પછી સુરત, વલસાડ, વડોદરા, આ જે ડિસ્ટ્રિક્ટ છે દાહોદ સાઈડની, ત્યાં પણ અત્યારે વાદળછાયું ખૂબ જ વાતાવરણ હશે, ગાજવીજ હશે, કદાચ પવન હોઈ શકે અને વરસાદ પણ ખૂબ સારો એવો હોઈ શકે કોઈ જગ્યાએ. પણ સિત્યાવીસ તારીખના રોજ જેમ આગળ વધશે તેમ વરસાદ પણ આગળ વધવાનો છે અને ખાસ કરીને ઉના, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, મહુવા, અલંગ, સુરત, ભરૂચ, વલસાડ, આ જે ડાંગ આ સાઈડનો જે એરિયો છે, વ્યારા, ત્યાં વરસાદ ભારેથી અતિભારે પડશે સિત્યાવીસ તારીખના રોજ, તેમ વિન્ડી વેધર પણ કહી રહ્યું છે, જે તમે જોઈ શકો છો આપણી ચેનલ ઉપર. બાકી જે ઉપરનો બધો ભાગ છે, જામનગર, પોરબંદર, પછી સુરેન્દ્રનગર હોય, કચ્છના ભાગુ હોય, બનાસકાંઠા, પાલનપુર છે, તો ત્યાં કોઈ પણ જગ્યાએ વરસાદ એવો ખાસ નહીં પડે તેવી સંભાવના અત્યારે નથી દેખાઈ રહી. ફક્ત વાદળછાયું વાતાવરણ કોઈ જગ્યાએ રહી શકે અને કોઈ જગ્યાએ હળવાથી મધ્યમ ઝાપટા તે પણ એકલ દુકલ એરિયાઓમાં પડી શકે તેવી સંભાવના અત્યારે વ્યક્ત કરી છે હવામાન વિભાગ અને વિન્ડી વેધરે. હવે હું તમને સેટેલાઇટના માધ્યમથી બતાવી દઉં કે વાદળ કઈ રીતના છે. તો આ સેટેલાઇટનું માધ્યમ છે અને આજે બે કલાક અગો, એટલે કે જે બે કલાક ગયેલી છે તેના વાદળના ફોટો હોય છે, લાઈવ બતાવતું હોય છે સેટેલાઇટ. હવે તમે આમાં જોઈ શકો છો કઈ રીતના આપણે વાત કરી રહ્યા છે, વાદળછાયું વાતાવરણ ગુજરાત ઉપર છવાવાનું છે તે. જે મુંબઈ અને અહેમદાબાદની વચ્ચેની ટ્રમ્પ રેખા ઉપર જે વરસાદ છે ત્યાં જ અત્યારે વરસાદ છે અને તે જ વરસાદને કારણે આપણા ગુજરાત ઉપર વરસાદ થવાનો છે. અને આ વરસાદ આગળ આવશે એટલે ચોવીસ કલાકની આસપાસ, અત્યારે છવ્વીસ તારીખ છે, સિત્યાવીસ તારીખના બાર એક વાગ્યા સુધીમાં આપણે જે આ તમને વાત કરી રહ્યા છે તે વરસાદ સંપૂર્ણ છવાઈ જવાનો છે. આ બધા એરિયાઓમાં ગાજ વીજ સાથે આ વરસાદ થવાનો છે, હળવોથી મધ્યમ પવન રહેવાનો છે, જે તમે અત્યારે જોઈ પણ શકો છો વિન્ડી વેધરના માધ્યમથી. અને આપણે અલગ અલગ ઘણા સોફ્ટવેરના માધ્યમથી જોયેલું છે, બધા સોફ્ટવેરમાં આ જ રીતના કહી રહ્યું છે. અને સિત્યાવીસ, અઠ્યાવીસ અને ઓગણત્રીસ તારીખે પણ કોઈ જગ્યાએ હળવાથી મધ્યમ ઝાપટા રહેશે, કોઈ પણ ખાસ એવો વરસાદ ઓગણત્રીસ તારીખે નહીં પડે. સિત્યાવીસ અને અઠ્યાવીસ આ બે જ દિવસ છે જે ગુજરાત ઉપર આ બધા એરિયાઓમાં વરસાદ થવાની સંભાવના ખૂબ જ વધારે છે. તો આ હતો આજનો આપણો વિડીયો. આપણા વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો આપણી ચેનલને. તો ચાલો મળીએ છીએ કંઈક નવા વિડીયોમાં, ત્યાં સુધી રામ રામ મારા બધા ખેડૂત મિત્રોને.